નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આવી ગઈ છે અગત્યની ભરતી. મિત્રો, આની અંદર જગ્યા, લાયકાત, પગાર ધોરણ અને અરજી કરવાની છેલ્લી તારીખ અંતર્ગત સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી તમને તમામ વિગતો વિશે ખબર પડી શકે. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર તમે અગત્યની જાહેરાત વિશે તમે જોઈ શકો છો. જે આ જાહેરાત છે, જે જાહેરાત છે મોરબી જિલ્લામાં પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત અગિયાર માસના કરાર ઉપર આ ભરતી જાહેર કરવામાં આવી છે. તો યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા અને તાલુકા કક્ષાએ જે કચેરીમાં વર્ષ ત્રેવીસ ચોવીસ માટે અગિયાર માસના કરાર ઉપર આ ભરતી નીચે જગ્યાઓ મંગાવવામાં આવેલી છે. તો સર્વપ્રથમ જગ્યા છે ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોર્ડિનેટર, એની અંદર એક જગ્યા છે, પગાર ધોરણ તમને ફિક્સ પંદર હજાર મળશે. અને તાલુકા કક્ષાએ પીએમપી જે સુપરવાઇઝર છે એ અંતર્ગત એની અંદર પાંચ જગ્યા છે, એની અંદર પંદર હજાર રૂપિયા ફિક્સ પગાર ધોરણ રહેશે. અનુભવ અને લાયકાત વિશે જાણીએ તો મિત્રો, આની અંદર જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટે લાયકાત છે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી હોવી જોઈએ, એની અંદર પચાસ ટકા ગુણ સાથે પાસ થયેલા હોવા જોઈએ. તો સરકાર માન્ય સંસ્થામાંથી ટ્રિપલ સી પાસ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર જે લાયકાત માગેલી છે માત્ર સ્નાતક ગ્રેજ્યુએશન કરેલું છે એ મિત્રો પણ અરજી કરી શકે છે. સાથે મિત્રો, એમસીએ કરેલા જે મિત્રો હશે તો એમને અગ્રતા આપવામાં આવશે. અનુભવની વાત કરીએ કે ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે ઓછામાં ઓછા બે વર્ષનો અનુભવ, ડીટીપી ઓપરેટર તરીકે અનુભવ હોય અથવા આસિસ્ટન્ટ તરીકે વહીવટી કામોની અંદર અનુભવ હોય અથવા પહેલાં તમે મધ્યાહન ભોજન યોજનાની અંદર નોકરી કરેલી હશે અને એમને અગ્રતા આપવામાં આવશે. સેકન્ડ જગ્યા છે તાલુકા કક્ષાએ પીએમપી સુપરવાઇઝર માટે જગ્યા છે. આની અંદર પણ લાયકાત ગ્રેજ્યુએશન જે અંતર્ગત ગ્રેજ્યુએટ ઇન હોમ સાયન્સ માગેલું છે અને graduate in food and nutrition કરેલું હોય અથવા સાયન્સ ડિગ્રી ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. કોમ્પ્યુટરનું જ્ઞાન પહેલાં માગેલું છે. તો મિત્રો, આની અંદર વધુમાં બે વર્ષનોથી ત્રણ વર્ષનો અનુભવ માગેલો છે. પીએમ પોષણ યોજનાની કામગીરીનો અનુભવ હોય તો તમને અગ્રતા આપવામાં આવશે. આની અંદર અઢારથી લઈને અઠ્ઠાવન વર્ષ સુધીની બંને ભરતીની અંદર ઉંમર માગેલી છે. તો ઉપર મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસથી લઈને ચાર એક બે હજાર ચોવીસ સુધી નિયત નમૂના અરજી ફોર્મ તથા લાયકાત અંગેના પ્રમાણપત્રોની પ્રમાણપત્ર નકલ નીચે સરનામે તમારે સ્પીડ પોસ્ટ તમારે મોકલવાની છે. રજિસ્ટર પોસ્ટ એડી અથવા સ્પીડ પોસ્ટથી તમે આની અંદર મોકલી શકો છો. તો આનું તમે ઓફિશિયલ ફોર્મ તમે ત્યાં જઈને પણ તમે લઈ શકો છો. અરજી મોકલવાનું સરનામું છે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, પ્રથમ માળ, રૂમ નંબર એકસો આઠ, જિલ્લા સેવા સદન, શોભેશ્વર રોડ, મોરબી ટુ ખાતે તમારે મોકલવાનું છે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ ચાર એક બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર સ્પીડ પોસ્ટ અને રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલી શકો છો અથવા રૂબરૂ રીતે પણ તમે આની અંદર તમે અરજી ત્યાં જમા કરાવી શકો છો. તો આ હતી અગત્યની ભરતી, મધ્યાહન ભોજન યોજનાની અંદર ભરતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.